ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક નોંધાઈ છે. યાર્ડમાં અંદાજે 80,000થી વધુ મરચાની આવક નોંધાઈ છે, ત્યારે યાર્ડ બહાર 2000 જેટલા વાહનોની લાઈનો લાગી છે. ખેડૂતોને સારો એવો ભાવ મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે 20 કિલોના ભાવ રૂપિયા 1000થી 2500 સુધી બોલાયો છે. સત્તાધીશો દ્વારા જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી મરચાની આવક બંધ છે.
આજે છેલ્લા 2 દિવસથી મરચાની આવક ખૂબ વિપુલ પ્રમાણમાં થઈ રહી છે. કાલે સમગ્ર દિવસ દરમિયાન આશરે 2500થી 2700 વાહનો આવ્યા અને 80,000 બેગ મરચાં અત્રે આવી ગયા છે. એક દિવસ અગાઉ 2 લાખ ગુણી ધાણા પણ આવ્યા હતા. સાથોસાથ ડુંગળી, મગફળી પણ ચાલુ છે. એટલે અમારા 300 350 વીઘામાં યાર્ડ હોવા છતાં આજે અમારી પાસે સગવડ નથી માલ ઉતારવાની, બધું જ ભરાઈ ગયું છે. આજુબાજુની જગ્યાઓ પણ અમે પેક કરી દીધી છે. એને ખાસ વાત એ કે આટલી બધી મરચાંની આવક થવાથી 80,000 બેગ આવ્યા. વચ્ચે રસ્તામાં વચ્ચે હમણાં હોળીની પણ 3 દિનની રજા આવે છે, માર્ચ એન્ડિંગની પણ 8-10 દિવસની રજા આવે છે. તો અત્યારે જે કોઈ માલ આવ્યો છે એ માલની ખપત એટલે કે વેચાણ આશરે 1.75થી 2 મહિના જવા જશે.